આજે સોનું થયું મોંઘું અને સાથે ચાંદીના ભાવમાં પણ મિત્રો ભયંકર કડાકો. મિત્રો, સોનાના વાયદા ભાવમાં તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવની શરૂઆત આજે તેજીની સાથે થઈ છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનામાં તેજી, ચાંદીમાં જોવા મળી મંદી. મિત્રો, વાત કરીએ તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના વાયદાના ભાવ વધારા સાથે ચાલુ થયા છે, પરંતુ બાદમાં ચાંદીના ભાવમાં નરમાઈ જોવા મળી રહી હતી. મિત્રો, કોમેક્સ પર સોનું બે હજાર પાંચસો ને છન્નું ડોલર પર પ્રતિ અંશ પર ખુલ્યું હતું મિત્રો કાલે. તેમજ મિત્રો, ફેડરલ રિઝર્વે વ્યાજદરમાં ઘટાડો કર્યા બાદ સતત બીજા દિવસે વૈશ્વિક સોનાએ નવી વિક્રમી સપાટી બનાવી છે, જેના પગલે આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનું પહેલીવાર છવ્વીસો ને વીસ ડોલર પ્રતિ અંશની પાર ગયું છે. મિત્રો, આ સાથે જ અમેરિકા અને ચીન જેવા બે મોટા દેશોના અર્થતંત્રમાં નબળાઈની શક્યતાએ બુલિયનમાં તેજીની તકો મેળવી છે. વૈશ્વિક પરિબળોની અસર હેઠળ સ્થાનિક સ્તરે પણ સોનામાં તેજીની ચાલ યથાવત રહેવા માંગી છે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદ ખાતે આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ પાંચસો રૂપિયા વધીને છોતેર હજાર ચારસોની આસપાસ જોવા મળ્યો છે. તેવી જ રીતે હવે આજે શું રહ્યા ચાંદીના ભાવ ગુજરાતની અંદર તેની મિત્રો વાત કરીએ તો મિત્રો આજના ચાંદીના ભાવ આ પ્રમાણે રહ્યા છે. એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો છેતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો ત્રેસઠ રૂપિયા. તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર છસો ત્રીસ રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચારસો ને ચાલીસ રૂપિયાનો પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવની અંદર આજે થોડો વધારો થયો છે. તો મિત્રો ચાંદીના ભાવની અંદર વધારો થયો છે, તો મિત્રો હવે સોનાના ભાવની અંદર શું ફેરફાર જોવા મળ્યો તેની માહિતી મેળવીએ. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની સૌપ્રથમ આપણે વાત કરીશું. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ આજે આ પ્રમાણે રહ્યા છે. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો એકસઠ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર છસો દસ રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છ લાખ છન્નું હજાર સો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે નવસો ને ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. તેમજ દસ ગ્રામ એટલે કે એક તોલાની અંદર મિત્રો આજે ચોરાણું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો આપણા માટે ખૂબ મહત્ત્વના સમાચાર કહી શકાય. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો. અને વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાનો આજે દસ ગ્રામનો ભાવ પંચોતેર હજાર ત્રણસો ને વીસ રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં પણ વધારો થયો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા શું ભાવ ચાલી રહ્યા છે તે તમારા સુધી મળી રહે. તો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો.